થોભી જાઓ મિત્રો, શું તમે ગુજરાતી છો અને આ દિવાળી વેકેશનમાં મૂવી જોવાનું પ્લાનિંગ કરી રહ્યા છો? તો જોઈ નાખો આપણી પ્રાદેશિક મૂવી Chaniya Toli.
બધા તૈયાર હોવો તો કરીએ કંકુના.
હવે ભાઈ, Chaniya Toli movie એટલી લાજવાબ છે કે એને ઇતિહાસ રચી નાખ્યો છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવું કામ ક્યારેય કોઈ કર્યું નથી. એક દિવસમાં પહેલા જ દિવસે 1.5 કરોડની કમાણી, યાની કે ભાઈ, મૂવી લાજવાબ હોય તો જ તો કમાણી થાય. સ્પેશિયલી વાત કરી જાય તો આનું જે સોંગ હતું, આઈટમ સોંગ પાંજરામાં પોપટ બોલે, આ સોંગ જે છે ને એ લાસ્ટમાં આવે છે અને લોકો આ સોંગના કારણે પણ મૂવી જોવા જાય છે.
તને જોઈને દિલ મારું ડોલે કે પોંજરામ પોપટ બોલે.
પણ મૂવી લાજવાબ છે, ગજબની મૂવી છે. અમારી વાત કરીએ તો અમે જ્યારે મૂવી જોવા ગયા ત્યારે મૂવીના અંતમાં શું થયું હશે? ભાઈ સાહેબ, ચણિયા ટોળીની સ્ટાર કાસ્ટ યશ સોની અને બીજા ઘણા કેરેક્ટરો ત્યાં આવી ગયા હતા.
ગજબ ગજબ, હેપી ન્યુ યર.
200 રૂપિયાની ટિકિટમાં મૂવીની સાથે સ્ટાર કાસ્ટની મુલાકાત થઈ જાય તો ભાઈ પૈસા શું, ડબલ પૈસા વસૂલ થઈ જાય. પણ મૂવી પણ લાજવાબ છે. યશ સોની સાથે બીજા જેટલા બી સ્ટાર કાસ્ટ છે એમને લાજવાબ કામ કર્યું છે અને પાંજરામાં પોપટ બોલે તો તમને નચાવવા માટે મજબૂર કરી જ નાખશે. હવે અહીંયા હું તમને સિમ્પલ વાત કરી દઉં છું, ચણિયા ટોળીની જે સ્ટોરી છે એ લાજવાબ છે. અહીંયા ગાડી બધાએ પોતાની એક્ટિંગનો જે દમખમ છે એ લાજવાબ તરીકેથી દેખાડ્યો છે. પણ સ્ટોરી શું કહેવા માંગે છે? યશ સોની શિક્ષકના કિરદારમાં છે, એ એક તકની શોધમાં છે કે એક તક મળી જાય અને ઘણા બધા પૈસા આપણી પાસે આવી જાય. તો તક મળી જાય છે કેવી રીતે? એક ગામમાં લોકો બેંકના લોનથી પરેશાન છે. હવે આ તકને જ ઝડપી લેવાની છે અને પહોંચી જવાનું છે ગામડે. ગામડે પહોંચીને યશ સોની યાની કે શિક્ષક કહે છે કે હું તમારી મદદ કરવા આવ્યો છું. હવે જ્યારે મદદ કરવાની વાત કરી તો ત્યાં શું થાય છે? બચે છે કોણ? આ મદદના મદદગાર બનવા માટે કોણ બચે છે? એક ધોતિયાવાળા કાકા અને 7 બહેનોની ચણિયા ચોળીવાળી ટીમ. આ જ છે Chaniya Toli. હવે તમે જોઈ લો, આપણને ગુજરાતીમાં મની હાઈસ્ટ બતાવવાનો પૂરો પૂરો પ્રયત્ન કરવામાં આવે છે. અને પ્રયત્ન કેવો? હસીના ઠહાકા સાથે, ટર્ન એન્ડ ટ્વિસ્ટ સાથે, અને સાથે સાથે જે એક પછી એક સોશિયલ મેસેજ પણ આપવામાં આવે છે ને, એ પણ લાજવાબ તરીકેથી આપવામાં આવે છે.
આ બધું તો નતું શીખવાડ્યું. હે માં, આવી આકરી પરીક્ષા ના લેવાય.
હવે આ એક ધોતિયાવાળા કાકા અને 7 બહેનોની ચણિયા ચોળી વાળી ટીમ લાગી ગઈ છે રોબરી કરવા માટે. આનાથી વિશેષ ના હોઈ શકે કશું. હવે આપણા પ્રોફેસર યાની કે શિક્ષક જે યશ સોની બતાવ્યા છે એ પ્રોફેસરનો રોલ છે એવું જ કહીએ તો પણ ચાલે. પૂરી પ્લાનિંગ કરી ચૂક્યા છે કે ભાઈ અહીંયા ગાડી બેંકમાં ઘૂસવાનું કેવી રીતે છે, બેંકને લૂંટવાની કેવી રીતે છે અને બેંકમાંથી સેફલી બહાર નીકળવાનું કેવી રીતે છે, બધું જ બતાવી દઈશ તો મૂવી જોવા જશો કેવી રીતે? હવે આ જ વસ્તુ જોવાની છે કે ભાઈ રોબરી કેવી રીતે કરશે અને ત્યાંથી સેફલી બહાર કેવી રીતે નીકળશે. એ બી આ 7 બહેનોની ચણિયા ટોળી સાથે એક ધોતિયાવાળા કાકા જેમને કાંઈ જ નથી આવડતું. મની હાઈસ્ટમાં તો ટેલેન્ટેડ પર્સનો હતા ટેકનોલોજી વાળા, અહીંયા તો કાંઈ જ નથી આવડતું. તો આ જ વાતો તમને હસાવી હસાવીને લોટપોટ કરી નાખશે. બાકી દોસ્તો, આ અમારી યુટ્યુબ ચેનલ પર પહેલો વિડીયો છે આપણા ચણિયા ટોળીને લઈને, યાની કે મૂવીના રિવ્યુને લઈને. તો સબસ્ક્રાઇબ મારજો ફિલ્મી ગુજરાતીને અને આપની માટે અમે ગુજરાતી ઇન્ડસ્ટ્રીની અલગ અલગ અપડેટ લાવતા રહીશું. ત્યાં સુધી તમને મળીશું આગલા વિડીયોમાં. જય હિન્દ.